સુખનો પડછાયો બહુ ટૂંકો. મારો છાંયડો રમે છે સંતા કુકડી, પળો વીતે દેખા દે છે, અંધારે છુપાઈ જાય છે, અજવાળે જ દેખા દે છે. ભર બપોરે ટૂંકો, ગોધૂલીએ લાંબો, સુખમાં દુઃખ કે દુઃખમાં સુખ, પડછાયો શોધું છું. સુખનો પડછાયો બહુ ટૂંકો, ભોગવે દુઃખમાં સુખ. સુખનું મૃગજળ દૂર દેખાય, ભોગવે છે એ દુઃખ. મૃગજળને પડછાયો ન હોય, કાયમ રહેશે દુઃખ, પણ મળશે ખરું કાયમ ઓછું સુખ અને વધુ દુઃખ. મિત્રો, આજની રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.